તો ખેડૂત છે એ એક આમ જોવા જઈએ તો જગતનો તાત છે. જગતનો તાત એટલે કે જગતનો બાપ છે. જગતનો બાપ હોવા છતાં એ અત્યારે આટલું બધું મહેનત કરે છે, છતાં પણ એ પાછળ છે. વાહા લાલ થાય, પછી આંખું લાલ થાય ખરસામાં શેઠિયાની, પછી ભાગ્યાના વાહા લાલ થાય દવા છાંટી છાંટી, ને પછી મરચા લાલ થાય.
હા, પછી પછી
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, ફરીથી આજ મરચાની પથારીમાં છે ને આમ જોવા જઈએ તો આજે મરચાની પથારી ફેરવી નાખી છે, થોડુંક જ હવે બાકી રહ્યું છે. આમ જોવા ગઈ છે. આમ મારી પાસે તમે જોઈ શકો છો કે કેટલા બધા ફોરવર્ડનો ઢગલો થઈ ગયો છે. અને હજી પણ આપણે જે વીણીએ છીએ એનું જે આ બાજુ પણ આપણે આવા ઢગલા કરતા જઈએ છીએ. સૌથી પહેલા તો આપણે કામની વાત થોડીક કરી લઈએ, કારણ કે આજનો જે આપણો વીડિયો છે મરચાની ખાસ સુકવા કઈ રીતે એના માટે થોડોક છે, આપણે કઈ રીતે સારા સુકાઈ જાય અને આમ જોવા જાય તો હાઈ ક્લાસ રીતે એને સુકવવાની પણ થોડીક આપણે કાળજી લેવી પડતી હોય છે. તો જે અત્યારે આપણે જે મરચાની પથારી વીણી એને સૌથી પહેલાં તો આપણે આપણે ઢગલા કર્યા, હા, ઉતારીને તરત પછી એને ઢગલા અમે બે ત્રણ ત્રણ દિવસ રહેવા દીધા, પછી એને પોળા કરી નાખ્યા હતા અને ત્યાર પછી આમાંથી જે બગાડ બગાડ છે મરચાં એને વીણવાનું અત્યારે જો કે હવે અત્યારે થોડાક જ રહ્યા છે ને અત્યારે વીણવા વીણાવા આવ્યા છે. મથારી મરચાની જે પથારી છે એ ફરવા આવી છે ને બગાડ પણ આ ખૂબ જ ભયંકર રીતે નીકળ્યો છે. ને સૌથી પહેલા જો આપણે જે આપણે વીણાટનું પાછળ હજી આપણા જે આ લીલા મરચાં છે તો જેને સુકવા કઈ રીતે સારી રીતે સુકાય એના માટે જો આપણે આજે એના માટે જ ખાસ ખાસ ચર્ચા કરવાની છે. કારણ કે આપણે જો ઉતાર્યા ત્યાર પછી આપણે ઢગલા કરીને સાતથી આઠ દિવસ એને ખુલ્લા રહેવા દીધા, ત્યાર પછી એમાં આપણે વીણાટ કર્યું. એટલે એક વખત મરચું આપણે જે વીણાટ કર્યું એમાંથી આપણું જે આમ ફરી ગયું, મરચાં ફરી ગયા ઊંધા ચીતા જ. અને સુકવવા માટે દર્શક મિત્રો આપણે સામાન્ય રીતે એક ઉદાહરણ તરીકે વાત કરીએ કે આપણે જે આપણે રોટલી બૈરાઓ જે બનાવતા હોય એને <laughs> જે રોટલી બનાવતા હોય એને એકને એક પડખે જો રહેવા રહેવા દેવામાં આવે તો બળી બળી જતી હોય છે,
રોટલી બળી જાય ને બીજી વાર ફેરવવામાં આવે તો રોટલી સરખી સડી જાય છે.
હરખી સડી જતી હોય છે.
જેમ રોટલી જેમ સડવીએ ને એવી રીતના જ આ મરચા સેડવવાના છે.
તો
આ પડખે ફેરવવાના, આ પડખે ફેરવવાના, પછી જ આની ભારી ભરાય. હજી સુકાણા નથી, હજી લીલા ખૂબ છે. હજી આવી રીતના રાખશું એટલે ઈ આ પડખે સુકાઈ જ સુકાઈ જશે, જેમ તડકાનો તાપ પડે. પછી ઓલા પડખે ફેરવશું, પછી પાછા આના બધા પોરા કરી દઈશું.
તો જેવી રીતે આપણે રોટલી બનાવે, બૈરાઓ બનાવે, એવી રીતના મરચાને પણ એ રીતના આપણે સૂકવવાનો પ્રયત્ન કરવો જોઈએ, જેથી કરીને મરચું છે જો એકને એક જગ્યાએ તડકામાં સુકાય તો એમાં એકને એક જગ્યાએ સુકાતું હોય છે ને એનું નીચેનું પડખું હોય એ લીલું રહી જતું હોય છે. તો સૌથી પહેલા જો આપણે પથારી વીણીએ એટલે સાતથી આઠ દિવસ આપણે પથારીમાં રહેવા દેતા હોઈએ છીએ અને ત્યાર પછી આપણે પથારી વીણતા હોય છે. ત્યાર પછી આપણે જે વીણતા હોય એટલે મરચું આપણે ફેરવતા જતા હોઈએ છીએ, તો એક ફેર એ રીતનું ફરતું જાય છે. અને ત્યાર પછી જે આપણે વીણી અને પાછળ જે ઢગલા કરીએ છીએ એ ઢગલા ચારથી પાંચ દિવસ એમનેમ રહેવા દઈએ છીએ અને ત્યાર પછી એને આ રીતના પાછા હાઈ ક્લાસ રીતે એને પોળા કરી દઈએ, એટલે બીજી વખત પણ એમાં હાથ લાગી જાય છે, જેથી કરીને મરચું ઊંધું ચતું થઈ જાય છે. તો આ રીતનું જો કંઈક કામનું આયોજન કરવામાં આવે કે સાતથી આઠ દિવસ પહેલા તો પથારીમાં આમ રે સુકાવા દેવાના, ત્યાર પછી એમાં વીણાટ કરવાનો અને ત્યાર પછી જે આપણે આ જે મરચાના પાછા આપણે વીણર કરીને પાછળ જે ઢગલા થતા જતા હોય છે એને ડાયરેક્ટ પોળા નહીં કરી દેવાના, અને બે થી ત્રણ દિવસ આમનામ જ રહેવા દેવાના, જેથી કરીને પછી જે ઢગલા રહેવા દઈને પછી જે પોળા એને કરી દઈએ, જેથી કરીને મરચું સરસ રીતે બંને પડખે સરસ રીતે સુકાઈ જાય છે. અને એ જ રીતે મરચાઓ સરસ કલરમાં આવે છે, કારણ કે જો એકને એક પડખે જો રહેવા દેવામાં આવે તો એમાં બગડવાની પણ શક્યતા રહેતી હોય છે, કારણ કે એકને એક જગ્યાએ જો તાપ લાગે તો એકને એક જગ્યાએ સુકાઈ પણ જાય છે અને એકને એક જગ્યાએ બગડી પણ જાય છે. તો જે આ ચાર પાંચ દિવસે ચાર પાંચ દિવસે જો આમાં પથારીમાં હાથ ફેરવો જો કરી નાખીએ તો સરસ રીતે મરચું સરસ રીતે સુકાય છે અને ફરીથી એમાં ફોરવર્ડ નીકળવાની શક્યતા નથી રહેતી. તો આ રીતનું કંઈક અમારો દર્શક મિત્રો આજ મરચાનું કામકાજ છે. અને હાલ તમે જોઈ રહ્યા છો જયદીપ, જે અમારે મિકેનિકલ એન્જિનિયર, જે અત્યારે આજ શનિવાર છે અને બે દિવસ રજા માણવા માટે એટલે કે આવ્યો છે. તો ચાલો એની હારે થોડીક જો ચર્ચા કરીએ તો કેમ રહ્યો જયદીપ તારો અભ્યાસ?
અભ્યાસ તો સારો રહી ગયો હવે.
હમ.
મહેનતી નું રીડિંગ છે એટલે મેં કીધું બે દી ઘરે આટો મારતા હોય. નવી છોકરા ને ન્યા વળી રહી જઈને કંટાળી જાય.
તો અત્યારે હાલ જયદીપ અમારે ચક્કર મારવા આજ આવેલો છે ને શનિ અને રવિ બે દિવસ રોકાશે અને ત્યાર પછી સોમવારે જતો રહે ને હજી તો આવ્યો છે. તો તને કઈ એકલા આવવામાં તો કઈ તકલીફ થઈ કે ન થઈ?
ના ના, વળી એટલું કાપવા શું છે ઓલું થાય તો.
રાજકોટ તું ભણા બસમાં ત્યાંથી સવારમાં કેટલા વાગે નીકળ્યો હતો?
આ આઠ વાગે નીકળી ગયો તો.
આઠ વાગે,
બસ આ ફરી ફરીને આવીને એટલે મોડું થઈ ગયું.
એટલે મોડું થઈ ગયું. તો જે આગળ તમે જોઈ રહ્યા છો એ છે વિમળા, એ પણ જયદીપ સાથે જ અભ્યાસ કરતી. અત્યારે હાલ વિમળા તું કેટલા વિષયમાં દસમામાં ફેલ થઈ?
ગણિત એક વિષય.
તો હાલ એક વિષયમાં વિમળા ગણિતમાં ફેલ થઈ છે. અને અત્યારે જયદીપ દસમામાં કેટલા ટકા આવ્યા હતા જયદીપ તારે?
ટકા તો આપડે એટલા બધા નહોતા.
એટલા બધા ટકા નહોતા.
ટકા લઈને ક્યાં જવું એટલા બધા.
તો આમાં કંઈક અભ્યાસ કરવામાં ધ્યાન રાખજે, નકર જો જો અત્યારે મરચાના પથારા જ ફેરવવાના છે નીકળ્યા ભાઈ, મરચી વાવવી છે અને મરચાની પથારીઓ ફેરવવાની છે.
ભણે નહીં તો કામે કરવું પડે ખેતરમાં.
હવે આમથી જો આ વર્ષે તો દર્શક મિત્રો આમથી પથારી ફરી છે ને આમથી પથારી ફરી છે, કારણ કે આ વર્ષે વરસાદ એટલા ચા છે. કેમ લાગે કૈલાસબેન, કેવા વરસાદ છે આ વર્ષે?
આ વર્ષે બહુ વરસાદ થયા.
વરસાદ એવા છે છે, એના કારણે આ બગાડ વધારે નીકળે છે, એમાં ઓછું છે તે એમાં ભાવ નથી.
હમ વરસાદ થયા એટલે તો બગાડ. હમ
તો તમારા મરચા તો જે આપણે બે દિવસ પહેલા વિડીયો હતો એમાં છવ્વીસોમાં વેચાણા છે ને ફરીથી નવ ભરી મોકલેલા છે, નવ ભરી મોકલ્યા છે ને પછી
હા, નવ ભારી.
પણ બગાડ બહુ જ છે મિત્રો. અને આમ તો જોવા આટલી બધી બગાડની ભારીઓ અમારે છે.
કેટલી બધી બગાડની.
આ આટલી બધી અમારે મજૂરી કેટલી સુકવવાની થાય, અમે કેટલી મજૂરી સુકવી છે.
આ કૈલાસબેન ને ઈ આજે ચોથો દિવસ છે પથારી વીણવાનો.
હા, પથારી વીણવામાં ને અમે બે જણા એટલી મહેનત કરી ઈ તો નોખી
અત્યારે આમ જોવા જઈએ તો હજી પણ આમાં મહેનત તો આપણી હજી અધૂરી છે, કારણ કે કારણ કે જે આ મરચા પછી હજી અને હજી એક ફેરી ફેરવવા જોઈશે, કારણ કે એક ફેરી હજી ખુલ્લા કરી દેવું અને પછી એમાં જે સુકાય ખુલ્લા કરે આમ પોળા કરી દેવું ને એ પછી એક ફેરી હાથ મારવો જોઈએ ત્યારે સરખા હુકાય.
અધૂરી છે.
નકર જો આમને ભરલી તો મરચું બટાઈ જતું હોય છે ને થોડુંક લીલું રહેતું હોય છે ને એના કારણે ભાવ પણ ઓછો મળતો હોય છે. તો અત્યારે હાલ અમારે મરચા વીણવાનું કામકાજ ચાલુ છે. મરચાની આજ તો કેમ લાગે કૈલાસબેન તૈયારી હે કે
આજે તો થઈ રહે લગભગ સાંજે.
આ તો ખૂટવાડી, આ તો ખૂટવાડી જેવા છે. હવે થોડાક રહ્યા છે જે આટલા તમે ઢગલા જોવો છો ઈ ને એક તમને હું પાછળ બતાવું એ થોડુંક હવે રહ્યું છે. આજ તો ખૂટવાડી જેવા છે.
આ તો કૈલાસબેન ની ખૂટવાડા જ આવ્યા. કા કૈલાસબેન, કેટલા દાડાથી કેટલા દાડાથી એક ધારા મરચાં પથારી વીણીએ છીએ અમે.
હા, કુટવાડી દેવા હે.
એમાં પછી વીમા તો બપોર હંધી બપોર હંધી તો માંડવીને પીલીને તેલ કાઢે છે,
તેલને મિલે જાય છે કા?
કારણ કે મિલમાં ઈ એના પપ્પાની જગ્યાએ જાય છે. એના પપ્પા છે ઈ જે ઓઇલ મિલ છે અમારા ગામનું એમાં નોકરી ઉપર છે, તો એને પણ જે ભાગ્યું રાખેલું છે એટલે ક્યારેક ક્યારેક જો એમાં ખેતી કામ હોય તો એની જગ્યાએ ભીમડા જાય છે. તો એના પપ્પાને જે દવા છાંટવાની હતી તો એની જગ્યાએ બે દિવસ ભીમડા તેલ તેલ પીલીને
માંડવી પીલવા.
માંડવી પીલીને તેલ કાઢવા ગઈ હતી. તો આ જવાનું છે ભીમડા?
હા, બપોર પછી જવાનું છે.
હા,
બહુ પછી જવાનું છે.
આજે માંડવી તેલ કાઢવા.
આજે માંડવી પીલીને તેલ કાઢવું છે, માંડવીને ખાણીયા પીલીને તેલ કાઢી નાખું.
હા
કયા વિમળા?
હા
વિમળા તે ફરીથી ફોર્મ ભરી દીધું
હા હા
એક વિષયનું,
હા, એક વિષય ભર્યો ને.
એક વિષયનું ભર્યું એમ ને?
હા,
તો એટલે હવે થોડોક અભ્યાસ કરજે, હાવ તેલ તેલ જ નહીં કાઢતી નકરું. જો તેલ જો તેલ કાઢીને તો પછી પરીક્ષામાં કાંઈ આવડશે નહીં.
અભ્યાસ કરવાનો જ હોય હવે તો.
એટલે અત્યારે થોડુંક ક્યારેક ક્યારેક જો ટાઈમ મળે ત્યારે એમાં
અત્યારે ભણવામાં દિમાગ જ દોડાવવાની જરૂર છે સાહેબ. આપણે સાહેબ ભણાવે એના કરતા આપણે છોકરાઓની બુદ્ધિ વધારે દોડાવી દે તો બુદ્ધિ આગળ વધે.
હમ
આપણું દિમાગ દોડાવવું જોઈએ ભણવા વાળા છોકરાઓને.
હમ નકર તો આ રીતનું આમાં ખેતી તો કાંઈ ખાલી રોટલાના થાય છે દર વર્ષે, ઘર ખર્ચા નીકળે છે.
હમ.
કારણ કે જો
આ તો આપણે તો કેટલા વર્ષ બસ ખાવાનું થાય છે ને, કઈ આગળ તો વધતા જ નથી.
જે આ ખેતી છે એ આમ જોઈએ તો ઘણા વર્ષોથી આમ નથી આગળ લઈ જતી, નથી પાછળ રાખતી. ને આમ જોઈએ તો ઉત્પાદન સારું હોય તો ભાવ ઓછા હોય, ને ભાવ સારા હોય તો ઉત્પાદન ઓછું હોય.
હમ.
એટલે જ્યાં સહી ત્યાં સહી આપણા ઘર ખર્ચા નીકળે છે. અને આપણું જે રોટી રોટીને આપણું શરીર ભરાય એટલું થાય ને આમ જો સાદી ભાષામાં આપણે કહીએ તો આપણું ગાડું હાલે છે ટૂંકમાં. આમ આપણું ગાડું હાલ્યું જાય આમ કોઈ કોઈ પાસે ટૂંકમાં લાંબો હાથ નથી કરવો પડતો, એટલી કુદરતની મહેરબાની છે.
હા.
તો કૈલાસબેન, તમારું મૂળ ગામ કયું?
મૂળ ગામ મોરા મેત્રા. મોરા મેત્રા.
મોરમ મીઠા.
તમારો તાલુકો કયો લાગે?
તાલુકો મોરવા, મોરવા મેત્રા.
મોરવા હડપ.
મોરો મોરવા હડપ.
મોરવા હડમ.
હા.
જિલ્લો આ
જિલ્લો પંચમહાલ.
પંચમહાલ. તો ઠેઠ તમે અહીંયા પંચમહાલ કે અહીંયા તમે ભાગમાં મહેનત કરવા આવો છો?
ભાગમાં મજૂરી કરવા.
મજૂરી એટલે આમ ટૂંકમાં મજૂરી, ટૂંકમાં આપણે જો મજૂરી કરતા હોય તો ઘણી જગ્યાએ બદલવું પડે, ને આપણે ભાગ્યું રાખ્યું હોય તો એકને એક જગ્યાએ આપણા છોકરા ભણે ને એવું બધું હાલ્યા રાખે આમાં.
હા. હમ.
એટલે એકની જગ્યાએ રહીએ ને છોકરા ભણે ને આમાં તમે દર વર્ષે જે ભાગ રાખો એ એમાં તમને કેટલું આમ મળે વેતન? આમ પચાસ હજાર લાખ એવું કેટલું તમને દર વર્ષે કેટલો તમને વધારો નીકળે છે?
અમારી આગળ તો કાંઈ વધતું નથી. પોરે કાંઈ નતું વધ્યું. કપાસમાં કપાસ બગડી ગયો હતો, એના હિસાબે કાંઈ નતું વધ્યું. ગાણામાં મજૂરી કરી હતી તે બે જણાની બાર બાર હજાર હતી, એટલે ઈ બે મહિના ભર્યા હતા, ઈ પચાસ હજાર નું કામ થયું હતું.
હમ
આખું વરસ એમ તો ગણો તો બગડી જાય એટલે ફેલ થાય એવું થાય, ખાઈ પીને જલસા કરવાની.
આ તો આ દર વર્ષે આમ ક્યારેક કુદરતી આફત આવી જાય છે અને ક્યારેક ભાવ નથી મળતા. ઉત્પાદન જોવે તો આ વર્ષે તો મરચાનું ઉત્પાદન તો છે, પણ જે તો ભાવ ડીમ છે. મરચા અને કપાસ ને આમ તો જોઈએ બધાયના બધા ડીમ જ છે હાવ.
મગફળી ને બધાને એકયના ભાવ જ નથી.
મગફળી ને કોઈ એક
ખેડૂને પાક્યું તો ભાવ નથી દેતા.
મગફળી તો હાવ ઓછી પાકી તોય ભાવ નથી એના.
હા, તો તોય ભાવ નથી.
ને મરચામાં એક તો કુદરતી આફત આવી ગઈ, કારણ કે ઓન છે,
કેટલું તો બગાડશે. હા,
હમ.
કારણ કે ઓન જે વરસાદ થાય ઠેઠ દિવાળી લગન થાય, દિવાળી લગન વરસાદ થાય એટલે સમજી શકો કે એમાં શું એની પોઝિશન, જે આ ખેતી પાકની એનું શું પોઝિશન હશે.
તો આ રીતનું ખેતરમાં અમારે કામ હાલે છે રોજે રોજનું. આજે મરચાનું દહીણું ને એવું બધું આજ તો પૂરું કરીને મરચાની પથારી આજ ફેરવી જ નાખી છે.
મરચાં દહીંનું આજ પૂરું કરવાનું છે,
આપણી પથારી થઈ જાય.
હે,
નકર આપણી પથારી થઈ જાય.
નકર આપણી પથારી ફરી જવાની.
હજી મરચાની પથારી આજ ફરી જાય ને એ પછી હજી ઘણું કામ છે.
હા,
કારણ કે આ જે આપણે ખેતરમાં આમ જોવા જઈએ તો ખેતરમાં જ્યાં લગન સિઝન પૂરી ન થાય, આપણે વાવી હતી ત્યાંથી તે માંડીને જ્યાં લગન લેવાય ન જાય ત્યાં લગન એમાં નવરા રહેતા જ નથી. કારણ કે એક કામ પૂરું થાય તો બીજું કામ ઊભું હોય. તો
વાવી વાવી દઈ પછી નીંદવાનું, નીંદી લઈ ત્યાં દવા છાંટવાનું, હાથી હાંકવાની.
હા, એ
આપણે તો ખેડૂને એક દિવસ નવરાઈ હોય જ નહીં, એક દાડો તો કંઈક ને કંઈક કામ હોય જ આખા દાડામાં.
એને જો એને દિવાળીમાંથી નીવડે ન હોય, દિવાળીમાંથી જો દિવાળી આવે તો એને ઘઉં વાવીને બેઠા હોય, કોઈક મહેમાન આવે તો એને પાણી વાળવા લગાડી દઈએ.
તો એમ
દિવાળીમાંથી તો બેઠા હોય એમાંથી કોઈ રામ રામ મળવા આવે તો એને એને એક બે નાકા વાળીએ તો મોટર ચાલુ કરતા હોય એમ.
એને પાવડો દઈ
તો અત્યારે જે ખેડૂતને છે હરખી રીતે તહેવારો પણ નથી મનાવી શકતો, અને સરખી રીતે એમાં જે એનું આમ કે જાવું આવું જાવું એ પણ એને સમય કાઢવો ખૂબ મુશ્કેલ પડે છે.
નથી મનાવશે.
તો ખેડૂત છે એ એક આમ જોવા જઈએ તો જગતનો તાત છે. જગતનો તાત એટલે કે જગતનો બાપ છે. જગતનો બાપ હોવા છતાં એ અત્યારે આટલું બધું મહેનત કરે છે છતાં પણ એ પાછળ છે. અને આમ જોવા જઈએ તો ખેડૂત જેટલી મહેનત તો લગભગ તો મારા અંદાજ પ્રમાણે તો કોઈ નહીં કરતું હોય, કારણ કે જે જેટલી ખેડૂત સહન શક્તિ હોય એ ટાઈટમાં ગમે એવી ટાઈટ હોય, ગમે એવો તડકો હોય, છતાં પણ જો ગમે એવી ટાઈટમાં પણ અત્યારે પાણી રાતનું વાળતો હોય છે. કારણ કે એને આમ જોવા જઈએ તો આમ એક અન્નદાતા પણ છે. જો ખેડૂત જો ખેતી કરવાની મૂકી દે ને તો આજે આપણું જે ભારત દેશ એ કૃષિ પ્રધાન દેશ છે. તો જે ખાલી એક જ વર્ષ જો બધા ખેડૂતો સંપ રાખી અને જે એનું ખેતીમાં ખાલી એને ખાવા પૂરતી ખાલી વાવે ને તો પણ આ એક જે અત્યારે ભાવ ડીમ છે ને એ હાહાકાર મચી જાય એમ છે. પરંતુ ખેડૂત છે એ ખૂબ દયાળુ છે ને, અને ખબર છે કે જો આપણે ખેતી નહીં કરીએ તો જે આ બીજા અન્ય લોકો આ ખેતરમાંથી ઘણા ઘણાનું પેટ ભરાય છે. આમાં ચકલા જે કાંઈ આમાં આમ જોવા જઈએ તો ખેતીમાં
કીડી કીડી માતર થી એનું પેટ ભરે ખેડૂત.
કીડી કીડીથી માંડીને હાથી સુધી એ ખેતરમાંથી જ એનું પેટ ભરાય છે.
એન
તો આપણે થોડુંક એક સમજી શકીએ છીએ કે ખેડૂતની કેટલી મુશ્કેલી વેઠીને એ ઉત્પાદન કરતો હોય છે એનો પાક, અને અંતે એને જે બીજા છે એ કપાસ સિંગ તેલ ખાતા હોય છે અને જે ખેડૂત છે એ કપાસિયા તેલ ખાતા હોય છે.
તો એ તમે સમજી શકો કે અત્યારે ખેડૂતની પરિસ્થિતિ કેવી છે. ને અમુક ખેડૂત છે એ શ્રીમંત છે ને અમુક ખેડૂત મિત્રો છે એ હાવ નાના ખેડૂત પણ છે, જેને અત્યારે હાલ જે મરચા કદાચ મરચા હું પણ મગફળી જો તૈયાર કરવી હોય તો એને ઉછીના વ્યાજે પૈસા લઈને એને તૈયાર કરવી પડે છે, કારણ કે બે માણસથી કઈ મગફળી કે કોઈ પણ પાક તૈયાર થતો નથી. તો અને વ્યાજે પૈસા લઈને એને મગફળી કે ગમે કોઈ પણ પાક હોય એને તૈયાર આમાં જો વાવીને બીજી મહેનત તો કરી છે, પરંતુ જે પાક તૈયાર કરવો એમાં માણસોની જરૂર પડે જ છે. તો અત્યારે જે આ નાના જે ખેડૂત છે એને ફરજિયાત મગફળી તૈયાર થઈ હોય તો મગફળી પણ વેચવી પડે છે, મરચાં તૈયાર થયા તો મરચાં પણ વેચવા પડે છે. ઘણા એવા નાના ખેડૂત છે, અમુક જે શ્રીમંત જે મોટા ખેડૂત છે એને તો બહુ ઓછી તકલીફ થાય છે, કારણ કે એનો કપાસ હોય કે એ સંઘરીને રાખી દે, જ્યારે ભાવ થાય ત્યારે વેચે. પણ જે નાના ખેડૂત છે એને તો એનો માલ તૈયાર થાય એટલે એને ઘણા બિલ ચૂકવવાના હોય છે, મજૂરીના ચૂકવવાના હોય છે, દવાઈઓના ચૂકવવાના હોય છે, ખાતરના અને ઘણા ઘણા આમ ઘણા બિલ ચૂકવવાના હોય છે. તો જે આ નાના ખેડૂત માટે તો આ વર્ષ મારા અંદાજ પ્રમાણે તો ખૂબ કપરું છે, કારણ કે જે મગફળી તૈયાર થઈ તો એના જે ટકાના ભાવમાં જવા દેવી તો અત્યારે ટકાના ભાવમાં પણ એવું છે, કારણ કે દસ થી પંદર ખેડૂતને માંડ, અમારા વિસ્તારની જો વાત કરીએ તો દસ થી પંદર ખેડૂતને માંડ બોલાવવામાં આવે છે અને એનું પેમેન્ટ પણ દોઢ બે મહિના દોઢ મહિનામાં આવે છે. તો અત્યારે આમ જોવા જઈએ તો ખેડૂત આ વર્ષે ખૂબ કપરી પરિસ્થિતિ વેઠી રહ્યો છે. તો આપણે એક આગલા વિડીયોમાં પણ એક સરકારશ્રીને રિક્વેસ્ટ કરી કે બધા પાકના જો નિકાસ કરીને કોઈ પણ સંજોગે જો ભાવ વધારવામાં આવે તો એક સારી બાબત છે, નકર આ વર્ષ જે ખેડૂત માટે છે ખૂબ કપરું છે, કારણ કે જે ખરીફ પાક છે એમાં પણ ઉત્પાદન ઓછા છે અને ભાવ ઓછા છે, અને જે આ રવિ પાક છે એમાં તો હજી પાકે ને તૈયાર થાય ત્યારે જ કહેવાય કે તૈયાર થયું છે. અને અત્યારે જે આ અત્યારે જે એને મજૂરી ચૂકવવી તો પણ અત્યારે થોડીક વહમી પડે એવું આ વર્ષે છે. તો આપણે સરકારશ્રીને એક વિનંતી છે કે કોઈ પણ રીતે સંજોગે થોડોક ભાવ વધારવામાં આવે તો એક સારી બાબત છે, નકર આ વર્ષે ખેડૂતને પેલા આપણે કીધું એમ કે પાવડો જ વાહે વધે એમ છે, બાકી વાહે કાંઈ વધે એમ નથી. આજનો જે આપણો આ વિડીયો છે એક કંઈક આમ જે વ્લોગ ટાઈપ છે, કારણ કે જે આપણે ખાલી આપણે બતાવવાનું હતું કામનું, પણ પરંતુ જે થોડુંક આપણે જે આજ બોલવાનું જે આમ બીજું જ કંઈક આમ, કારણ કે મરચાના ભાવ એટલે આમ મગજ થોડોક આમ ડેર થઈ જાય છે, કારણ કે જો કેટલી બધી મહેનત કરી હોય ને અત્યારે મરચાના ભાવ ન મળે તો આમ થોડુંક એવું થાય છે. તો અત્યારે તમારી શું પોઝિશન છે કૈલાસબેન?
પોઝિશન અમારી શું હોય, મરચાના ભાવ આવે તો આપણું સારું એમ. માણસોથી મજૂરીને સાડા ત્રણસો મૂળ દેવી, મરચા ઉતારવા, પથારી ફેરવવી, મરચા બે દી ત્રણ દી સુધી તે પંદર પંદર માણસો નાખીને ઉતારવા હોય એટલે તે મજૂરી દેવી પડે, એનું ધ્યાન રાખવું પડે. મરચાની પથારી વીણીને દવા મારીને કેટલું આપણે કરતા હોય, ભાવ ન આવે તો આપણે શું કરી શકીએ?
હમ
વાહે આપણી વાહે વધે નહીં કાંઈ.
હમ
તો
હમ આ વર્ષે તમને કેમ લાગે કે વધે એમ છે કે નહીં વધે એમ?
આ વર્ષે હવે મરચા પૂરા થાય તે પછી ખબર પડે. અટાણે તો કાંઈ કહેવાય નહીં, ભાવ ડીમ છે એટલે.
એ પછી ખબર પડે. ભાવ વધે તો વધશે.
અટાણે આવ્યા ઓલા છવ્વીસો ને એક રૂપિયા આવ્યો હોય ને ઓલા ફોરવર્ડ નો તો આવ્યો બારસો રૂપિયા,
બારસો રૂપિયા એવા હે.
બારસો એકાવન રૂપિયા આવ્યા, એટલે એનો તો આવું કઈ કહેવાય નહીં. બાર વીઘા છે એટલે એમાં બે જણા અમે ત્રણ છોકરા ખાવા વાળા.
હમ છોકરાને ભણાવવા એને ખર્ચા લાગે ને.
હા, એનાય ખર્ચા લાગે.
તો જે અત્યારે જે ખેતી કરે ને એના છોકરા વ્યવસ્થિત નથી ભણી શકતા, પણ જે ખેતી નથી કરતા ને એના છોકરા ઇંગ્લિશ મીડિયમમાં અભ્યાસ કરે, બોલો.
હમ
કારણ કે એને પૈસા પૈસાને કામે, આપણી પાસે પૈસા તો નથી,
પૈસો નથી એટલે તો આ ઢહેડા છે બધાય.
કારણ કે એને એની પાસે જે પૈસા છે એ પેલા આપણો માલ ખરીદે, પછી ગોડાઉનમાં હંગરી દે, હંગરી દે ને પછી ભાવ થાય પછી એનો કાઢે, એટલે એ પૈસો પૈસાને કામે.
હંગરી
પણ આપણી પાસે પૈસા નથી એટલે આપણે લાચાર છીએ, કારણ કે આપણી પાસે સગવડ જ નથી પહેલેથી. જો એટલે જે થોડાક જો ભાવ સુધારો તો એક સારી બાબત છે, નકર તો પછી ખેતી કરી.
હમ આપડે પૈસા નથી એટલે કોકના શેઠામાં આપણે પાવડા લીંદવા ગોડવા જવું પડે.
હમ
ત્રીજે ભાગે ચોથે ભાગે ભાગ્યું રાખીને મહેનત કરી તો જ આપણે પેટ ભરાય હંજે.
મહેનત પેટ ભરાય તો જ પેટ ભરાય છે ને તો જ છોકરા ભણે છે ને તો જ આ
હમ
હા, કરે બધું.
બધું બધું પાકે ને બધું થાય છે. પણ સરકાર કઈક ભાવ આપે તો કઈ વાંધો નહીં.
હમ
ભાવ આપે નહીં ને હું મહેનત કરીને પકવી તો દઈ
સાંજે આખો દી સવારના ઉઠી તા સાંજ લગન મહેનત કરી રાખી તો એમ કાંઈક વધશે કાંઈક વધશે તો આપણી વાહે કાંઈક કામ આવશે એમ તો એ કાંઈ ભાવે ડીમ થતા જાય.
કામ આવશે. પણ ભાવ ડીમ છે એટલે એના કારણે કઈ
આખો દી હા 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 થાય લાંબી ના થઈ જાય.
હા,
કોકને લાગે આ બેઠા બેઠા પથારી ને, પણ બેઠા બેઠા કોક દી આવો તો ખરા ખબર પડે વાહો કેવો દુખે એમ.
વાહ કેવો વાહ દુખે, વાહ દુખે, કમર દુખે.
અને ક્યારેક જો
હારા હારા મરચા ખાવાના જ અસર લાગે, પણ આયા કેમ બહાર દુખે તો અમને ખબર.
આ મરચા કયા લાલ થયા છે જોઈએ, અમારે વાહ લાલ થયા ને તૈયા મરચા લાલ.
હા, જે આ મરચા જે લાલ ચા છે ને, પેલા તો અમારો વાહો લાલ થઈ ગયો છે દવા છાંટી છાંટી, એ પછી
કઈ ને કઈ ની ત્રીસ વાર અમે દવા છાંટી છે અને દસ વાર તો અમે આ બધી નીંદુ છે ને ખડની દવા મારી છે.
હમ
એટલે આ ભાગ્યું રાખીએ એટલે એ બધું આપણે જ આવે.
તો પેલા
બધું એ કરવું પડે એમ.
કરવું
પેલા વાહા લાલ થાય, પછી આંખું લાલ થાય ખરસામાં શેઠિયાની, પછી ભાગ્યાના વાહા લાલ થાય દવા છાંટી છાંટી, ને પછી મરચા લાલ થાય.
હા, પછી પછી મસાલાલ થાય.
લાલ થાય.
<laughs>
પછી આપણે લાલ થઈ ગઈ.
નકર તો પછી આપણે લાલ થઈ છીએ અત્યારે. ને આ વર્ષે કદાચ આ તોય આપણે ખેતી કરવાની છે, કારણ કે આપણે ખેતી ન કરી તો એ સિવાય આપણો કોઈ ઉધાર નથી.
હા, આપણે ઉધાર નથી.
ખેતી છે આપણો એક ઉધાર, કારણ કે આપણી પાસે કઈ પૈસાની સગવડ તો નથી જેથી કરીને રોકાણ કરીને આપણે બીજો કોઈ ધંધો ખોલીએ.
હમ.
તો દર્શક મિત્રો, આ રીતનું કંઈક છે. આજે અમારે થોડીક ચર્ચા કરી છે. વિડીયો સારો લાગ્યો તો એક લાઈક અવશ્ય કરી દેજો. તો આ વિડીયોમાં બસ એટલું. ફરીથી મળશે આપણે કાલના વિડીયોમાં. ને આજે કૈલાસબેનને પણ આજે અમારો આ છેલ્લો દિવસ છે. આજે
પથારી ફેરવવા જ આવ્યો છે.
મરચાની પથારી ફેરવવા ગયો છે અને.